એક વ્યક્તિ કે જેણે પોતાની હાઈસ્કૂલનું શિક્ષણ પણ પૂરું કર્યું ન હતું. તે એટલા ગરીબ પરિવારમાંથી હતા કે તેણે કિશોરા અવસ્થામાં નાસ્તાની લારી ચલાવવાથી લઈને પેટ્રોલ પંપ પર તેલ ભરવા સુધીનું કામ કરવું પડ્યું હતું. આ માણસે જ્યારે દુનિયાને અલવિદા કહ્યું ત્યારે તેમની પ્રોપર્ટીની કિંમત 62,000 કરોડ રૂપિયાથી પણ વધુ હતી. મિત્રો, જો તમે હજી પણ આ વ્યક્તિને ઓળખી શક્યા નથી ને, તો તમને જણાવી દઈએ કે અમે વાત કરી રહ્યા છીએ Dhirubhai Ambani વિશે. બિઝનેસમેન જગતના એક એવા સફળ ચહેરા જેમણે કે દરેક ગરીબને એવી આશા આપી હતી કે સફળ થવા માટે પૈસા નહીં પણ નિયત હોવી જોઈએ. સફળતા તેને જ મળે છે જેઓ તેના માટે રિસ્ક લે છે. ધીરુભાઈ હીરાલાલ અંબાણીનો જન્મ 28 ડિસેમ્બર 1932ના રોજ જૂનાગઢ પાસે આવેલા એક નાનકડા ગામ ચોરવાડમાં થયો હતો. પિતા હીરાચંદ્ર ગોવર્ધનભાઈ શિક્ષક અને માતા જમુનાબેન એક ગૃહિણી હતા. ધીરુભાઈને ચાર બહેનો અને બે ભાઈઓ હતા. શિક્ષક ગોવર્ધનભાઈ માટે આટલા મોટા પરિવારનો ઉછેર કરવો એ સફળ કાર્ય ન હતું. એક સમય એવો આવ્યો કે આર્થિક સમસ્યાઓના કારણે ધીરુભાઈને તેમનો અભ્યાસ અધવચ્ચે જ છોડી દેવો પડ્યો. ધીરુભાઈએ તેમના પિતાને મદદ કરવા માટે નાના મોટા કામો શરૂ કર્યા. મિત્રો, કહેવાય છે ને કે દરેક સફળતાની પાછળ અનેક નિષ્ફળતાઓ છુપાયેલી હોય છે. અભ્યાસ છોડ્યા પછી ધીરુભાઈએ પહેલાં ફળો અને નાસ્તો વેચવાનું શરૂ કર્યું, પરંતુ વધુ નફો ન થયો. આ પછી તેમણે પોતાનું દિમાગ લગાવીને નક્કી કર્યું કે ગામની નજીક આવેલા ધાર્મિક સ્થળ ગિરનારની તળેટીમાં પકોડા વેચવાનું શરૂ કરશે. જોકે આ કામ ફક્ત પ્રવાસીઓ પર આધારિત હતું, જે વર્ષના અમુક સમયમાં સારો ધંધો થઈ જતો, પરંતુ બાકીના સમયમાં આવક સાવ બંધ થઈ જતી. તેથી થોડા સમય પછી ધીરુભાઈએ આ કામ બંધ કરી દીધું. ધંધામાં પ્રથમ બે નિષ્ફળતા પછી તેમના પિતાએ તેમને નોકરી કરવાની સલાહ આપી. ધીરુભાઈના મોટા ભાઈ રમણીકલાલ તે સમયે યમનમાં નોકરી કરતા હતા. તેમની મદદથી ધીરુભાઈને યમન જવાનો મોકો મળ્યો, જ્યાં તેમણે સેલ કંપનીના પેટ્રોલ પંપ પર નોકરી કરી અને માત્ર 2 વર્ષમાં પોતાની કાબેલિયતથી મેનેજર પદ સુધી પહોંચી ગયા. આ નોકરી દરમિયાન પણ ધીરુભાઈનું મન નોકરીમાં ઓછું અને બિઝનેસ કરવામાં વધુ લાગતું હતું. તેઓ દરેક સમયે વિચારતા હતા કે એક સફળ ઉદ્યોગપતિ કેવી રીતે બની શકાય. મિત્રો, જ્યાં ધીરુભાઈ નોકરી કરતા હતા ત્યાં ચા માત્ર 25 પૈસામાં મળતી હતી, પરંતુ તેઓ નજીકની મોટી હોટલમાં ચા પીવા જતા હતા, જ્યાં તેમને ચા માટે 1 રૂપિયો ચૂકવવો પડતો હતો. જ્યારે ધીરુભાઈને પૂછવામાં આવ્યું કે તમે સસ્તી ચાને બદલે મોંઘી ચા કેમ પીવો છો, તો તેણે કહ્યું કે તે મોટી હોટેલમાં મોટા મોટા ઉદ્યોગપતિઓ આવે છે અને બિઝનેસ વિશે વાત કરે છે. હું ફક્ત એ જ સાંભળવા જાઉં છું, જેથી બિઝનેસ કરવાની રીત મને સમજાઈ શકે. એ જ રીતે બીજી એક ઘટના તેની પારખી નજર અને તકો ઊભી કરવાની ક્ષમતા દર્શાવે છે.
જી હા મિત્રો, કહેવાય છે ને કે તે સમયે યમનમાં ચાંદીના સિક્કા ખૂબ જ પ્રચલિત હતા. ધીરુભાઈને ખબર પડી કે આ સિક્કાઓમાં ચાંદીની કિંમત સિક્કાઓની કિંમત કરતાં વધુ છે, તો તેમણે લંડનની એક કંપનીની સાથે આ સિક્કા ઓગળાવીને ચાંદી કાઢવાનું કામ શરૂ કર્યું. યમનની સરકારને જ્યારે આ વાતની ખબર પડી ત્યાં સુધીમાં તેણે ઘણો નફો મેળવી લીધો હતો. આ બંને ઘટનાઓ સૂચવે છે કે ધીરુભાઈમાં સફળ ઉદ્યોગપતિ બનવાના તમામ ગુણો હતા. ધીરુભાઈ યમનમાં સારો એવો સમય વિતાવતા હતા કે ત્યાં આઝાદીની લડાઈ શરૂ થઈ અને ઘણા ભારતીયોએ યમન છોડવું પડ્યું. આ નોકરી છોડ્યા બાદ તેમણે નોકરીને બદલે બિઝનેસ કરવાનું નક્કી કર્યું. ધીરુભાઈ અંબાણીને બજાર વિશે ખૂબ સારી રીતે જાણ હતી અને તેઓ સમજી ગયા કે ભારતમાં પોલિસ્ટરની અને વિદેશમાં ભારતીય મસાલાની સૌથી વધુ માંગ છે. અહીંથી ધીરુભાઈ અંબાણીને બિઝનેસ કરવાનો આઈડિયા મળી ગયો હતો. પરંતુ ધંધો શરૂ કરવા માટે પૈસાની જરૂર હતી. ધીરુભાઈ પાસે રોકાણ કરવા માટે આટલી મોટી રકમ ન હતી, તેથી તેમણે તેમના મામા ત્રંબકલાલ દામાણી સાથે મસાલા અને ખાંડનો બિઝનેસ શરૂ કર્યો. અહીં રિલાયન્સ કંપનીનો પાયો નાખવામાં આવ્યો હતો. આ પછી રિલાયન્સે દોરાના વ્યવસાયમાં પ્રવેશ કર્યો અને ટૂંક સમયમાં જ તેઓ બોમ્બે યાર્ન એસોસિએશનના માલિક બની ગયા. આ ધંધો જોખમથી ભરેલો હતો અને તેના મામાને જોખમ ગમતું ન હતું, તેથી ટૂંક સમયમાં જ બંને અલગ થઈ ગયા. પરંતુ તેનાથી રિલાયન્સને વધારે ફરક પડ્યો નહીં અને 1966માં રિલાયન્સ ટેક્સટાઇલ શરૂ કર્યું. આ જ વર્ષે રિલાયન્સે અમદાવાદના નરોડામાં ટેક્સટાઇલ મિલની સ્થાપના કરી. વિમલનું બ્રાન્ડિંગ એવી રીતે કરવામાં આવ્યું હતું કે તે ટૂંક સમયમાં જ ઘર ઘરમાં પ્રસિદ્ધ થઈ ગયું અને વિમલના કપડાં એક મોટું ભારતીય નામ બની ગયું. વિમલ વાસ્તવમાં તેના મોટા ભાઈ રમણીકલાલના પુત્રનું નામ હતું. આ બધા સંઘર્ષો વચ્ચે તેમણે કોકિલાબેન સાથે લગ્ન કર્યા, જેનાથી તેમને ચાર બાળકો છે: મુકેશ, અનિલ, દીપ્તિ અને નીના. રિલાયન્સ ટેક્સટાઇલ તેમજ પેટ્રોલિયમ અને ટેલિકોમ્યુનિકેશન જેવી કંપનીઓ સાથે ભારતની સૌથી મોટી કંપની બની ગઈ. સતત વધી રહેલા ધંધાની વચ્ચે તેમની તબિયત બગડી અને 6 જુલાઈ 2002ના રોજ તેમનું અવસાન થયું. તેમના મૃત્યુ બાદ તેમનું કામ મોટા પુત્ર Mukesh Ambani સંભાળે છે.